ચાલો એ ભાઈ, અમને કઈ લેટની સુવિધા આપો. બે હજાર તેર માં થાંભલો નાખેલો છે. કોઈ સાહેબ અમારું કોઈ સાંભળો. આ અમારે આ કેટલી વાટ જોવાની? આ વાટ જોઈ જોઈને આ આઠ નવ વર્ષ થઈ ગયા. અમે ગરીબ માણસ, અમે અંધારામાં રહીએ છીએ સાહેબ. અમારું કોઈ સાંભળતા નથી. કોઈ આ લોકડાઉન વીયું ગયું, કોઈ અમને કોઈ ખાવા અન્ન દેતું નથી સમાટીમાં કે કોઈ કઈ.
આ ખાટસુરા, મારું નામ ગણપત બારૈયા છે. આ ખાટસુરા ગામના વ્યક્તિઓ છે. બે હજાર તેરમાં અહીંયા લાઇટના થાંભલા નખાઈ ગયા છે, પણ હજી સુધી જીઈબી હજી સુધી જીઈબીએ કોઈ જાતની લાઇટની સુવિધા અહીંયા કરી નથી.
હજી કોઈ આપતું નથી.
આ લોકો જે સમુદાયના છે એ લોકોને બીજી કોઈ સુવિધા તો મળી જ નથી અત્યાર સુધીમાં. પણ મારી એવી ઈચ્છા છે કે હવે લાઇટ મળે તો સારું કહેવાય. આદિવાસી વિસ્તાર કરતાંય પણ ખરાબ એરિયો, આ એરિયો સ્માર્ટ હોવા છતાંય અહીંયા હજી લાઇટ આવી નથી. તો મારી મહુવા તાલુકાના કાર્યકર્તાઓને તથા વિકાસની જે કોઈ સરકાર વાતો કરી રહી હોય એમને મારી વિનંતી છે કે આ લોકોને કંઈક લાઇટની સુવિધા આપે. બીજી સુવિધા ન આપે તો એક વાત અલગ છે, પણ આ લોકો બે હજાર તેરથી અહીંયા લાઇટના થાંભલા પણ નખાઈ ગયા છે અને હજી સુધી તાર આવ્યા નથી. તો મારી વિનંતી છે દરેક વ્યક્તિઓને કે આ દેવી પૂજક ભાઈઓને, બહેનોને, આ નાના બાળકો ઉપર દયા કરે અને લાઇટની સુવિધા આપે એવી મારી વિનંતી છે મહુવા તાલુકાના દરેક કાર્યકર્તાઓને.